શ્યામ મહારાજની જય. પરમ પૂજ્ય સદગુરુ શ્રી દેવપ્રસાદ દાસજી સ્વામીનો ઓગણએંસીમો પ્રાગટ્ય દિવસ. પૂજ્ય સ્વામીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં સ્વામીને વિશે જેમને લાગણી, પ્રેમ, મહિમા છે એવા ભક્તો ખૂબ દૂર દૂરથી સ્વામીના પ્રાગટ્ય દિવસને ઉજવવા માટે બહોળી સંખ્યામાં એકત્રિત થયા છે. એક નાના બાળકનો જન્મદિવસ હોય તોય આ એકવીસમી સદીમાં નાનો બાળક એ ખુશ ખુશાલ હોય કે આજે મારો હેપી બર્થડે છે એમ. જૂના જમાનામાં તો બર્થડેની કાંઈ ખબર જ નહોતી, અમુક વર્ષો થયા જ આવું ચાલુ થયું છે એમ. જન્મદિવસ યાદેય ના હોય એમ. હાવ જૂના જમાનાના માણસો છે એને તો કે કાળ પડ્યો તઈએ કે પૂર કે હોનારત આવ્યું તઈએ જન્મ થયો તો એમ, આવા એંધાણથી હતા એમ. પણ તમારા એવા વાહલ સોયા નાના બાળકનો જન્મદિવસ એ પણ તમે કેટલા ઉત્સાહથી મનાવતા હોય છો, ત્યારે આપણે જેને ભગવાન માનીએ છીએ, આપણા મોક્ષના દાતા માનીએ છીએ, એવા મહાપુરુષ એમનો જન્મદિવસ હોય તો આપણને ઉત્સાહ હોય જ એમ. ગ્રહસ્થ છે એ પોતાના બાળકને ગિફ્ટ આપે છે, પોતાની પત્ની હોય એનો જન્મદિવસ હોય તો એને કેવી કેવી હરખથી ગિફ્ટો આપતા હોય એમ. જેવી જેની સગવડતા એ પ્રમાણે એના મેરેજ યુનિવર્સિટી કે પછી ઓલું આ જન્મદિવસ એવા ઘણાય નવા નવા એમ આવા દિવસ આવવા માંડ્યા ઉજવવા માટે, કારણ કે નેચરલ જે આનંદ હતો એ વયો ગયો, પછી આવો આનંદ ગોતવો પડે એમ. પણ એમાંય કેટલો હરખ હોય છે એમ. કોઈ મોંઘા મોંઘી દોઢ બે કરોડની ગાડી ગિફ્ટ આપતા હોય, કોઈ બંગલો ગિફ્ટ આપતા હોય, પોતાના બાળકને એવી મોટી જબરી ગિફ્ટ આપતા હોય છે એમ. પણ જ્યારે આવા મહાપુરુષ એમનો જન્મદિવસ એને ઉજવવાનો આપણને લાભ મળ્યો છે, ત્યારે આપણા બહુ મોટા અહોભાગ્ય કહેવાય કે આપણને આવા અવસરમાં સામેલ થવાનો મોકો મળ્યો છે.
એટલે આજના દિવસે આપણે આ પવિત્ર દિવસે જેને મહિમા છે જીવથી, એવા ભક્તો આ દિવસને તો પોતાના માટે બહુ મહત્ત્વનો માને છે. અને આ દિવસે આપણે સ્વામીને યાદ કરીને કોઈ સંકલ્પ કરીએ કે સ્વામીના જન્મદિવસ છે, આવો મહાપવિત્ર દિવસ છે, તો સો ટકા આપણો સંકલ્પ પણ પૂર્ણ થાય. કારણ કે આ પૃથ્વી ઉપર સ્વામીનું પ્રાગટ્ય થયું ત્યારથી એમણે પોતાના માટે જીવન જીવા નથી. સત્સંગની સેવામાં યુવાની આખે આખી શાસ્ત્ર વાંચન, સ્વામી બાપાની સેવા કરવી અને રસોડાની સેવા કરવી, લાકડાના ચૂલાઓમાં ફૂકો મારી લાકડાઓ જલાવી રોટલા ઘડવા અને છેક પીપળાના મંદિરના ઘણા બધા ખેતરો છે એમાં ભાત દેવા જવું, આવી એકદમ નીચામાં નીચી પણ ટેલ કરેલી છે. ત્યારે સ્વામી બાપાની પૂર્ણ કૃપા અને સ્વામી બાપાનો જે આધ્યાત્મિક વારસો પૂજ્ય સ્વામીને પ્રાપ્ત થયો, પરિણામ સ્વરૂપે આપણે જોઈ શકીએ છીએ કે સ્વામીની અંદર જે દિવ્ય શક્તિઓ, સામર્થ્ય, એના દર્શન આપણે કરીએ છીએ. એમ હમણાં જ તાજેતરમાં નવા ગામના રાજુભાઈ કરીને હરિભગત છે, એને કોઈ બીમારી સર આંગળાઓમાં કંઈ ગેંગ્રીન જેવી કોઈ બીમારી આવી કે આંગળીએ કાપવી જોહે થોડીક, જો તમે જેટલું મોડું કરશો એટલી વધારે કાપવી જોહે. ડૉક્ટરનો આ નિર્ણય હતો. સ્વામી પાસે આવ્યા, સ્વામી કે આપણે કાંઈ આંગળી બાંગળી કાપવી નહીં પડે અને બધું સારું થઈ જાય એમ. ડૉક્ટર એની રીતે સાચા જ હોય છે, પણ આવા મહાપુરુષના આશીર્વાદ, આવા તો તમે ગામડે ગામડે ઘરે ઘરે જોઈ શકો છો કે સ્વામીએ પોતાની શક્તિ સામર્થ્યથી અનેક ભક્તોના દુઃખમાં ભાગ લીધો છે, દુઃખ દૂર કર્યા છે. પણ મોટી ખોટ ને ખામી એ છે કે આપણો સમાજ છે એ સમાજ એકદમ આશીર્વાદના લાલચવાળા, એમ ખાવ એમ બધું આશીર્વાદથી જ પતાવી દેવું હોય, આવું જાજુ જોવા મળે એમ. એની સામે આપણું જીવન, એમના પ્રત્યેનો સમર્પણ ભાવ, એમના માટે કંઈક કરી છૂટવાની ભાવના એ થોડીક ઓછી દેખાય એમ.
અરે અમે તો એવાય જોયા છે કે આપણા અનેક વિભાગ થયા છે, સંપ્રદાયના અનેક છે, એમાં પાછા આપણાય અનેક છે. તો એમાંથી નહીં એને ખબર છે કે અહીંયા જાઉં ને તો આપણું કામ થાય, તો એ લાભ લઈ જાય છે. એમ સ્વામીનું જીવન ભોળું છે, નિખાલસ છે. કોઈ પણ શરણે આવ્યો હોય તો એનું કામ થવું જોઈએ, એને સંતોષ થવો જોઈએ. એટલે આપણે એમનો લાભ ખૂબ લીધો છે. હવે આપણે એમના માટે કંઈક કરવાની ફરજ છે એમ. એટલે કે સ્વામીએ વાતોમાં લખ્યું ને કે આવા ભગવાન મળ્યા, આવા સાધુ મળ્યા, આવો સત્સંગ મળ્યો, હવે કરવું કાંઈ બાકી રહ્યું નથી. હિંડોળા ખાટે હિચકવા નું દૂધ સાકરને ચોખા જમવાના ને ત્રીજે ડહકે અક્ષરધામમાં, કાંઈ કરવાનું બાકી નથી રહ્યું એમ. આવું પકડીને બેસી ગયા હોય. પણ એ વાત સાચી છે, મોક્ષ માટે કાંઈ નથી કરવાનું, પણ આપણી જે ફરજ છે, આપણું કર્તવ્ય છે, એ નિભાવવાનું છે કે આવા મહાપુરુષમાં આપણને મળ્યા છે તો આપણે એના માટે, એની સંસ્થા માટે કે એ જે કાર્ય લઈને ઝુંબેશ ચલાવે છે, મંદિરનું હોય કે સંસ્થાનું આખી નવનિર્માણનું કાર્ય હોય, એમાં આપણે તન મન ધનથી સંપૂર્ણ રીતે સમર્પિત થવું એ આપણા જીવનનો બહુ મોટો લાભ કહેવાય. આવા ઘોર કળિયુગમાં, આવા કલુષિત વાતાવરણમાં તમે બુદ્ધિશાળી છો, તમે વિચારી જુઓ કે સ્વામીને વિશે જેટલી શક્તિ, સામર્થ્ય, દિવ્ય પ્રતાપ છે, એવા દર્શન કેટલી જગ્યાએ તમને ક્યાં થાય એમ. મહત્વનું એ છે કે આપણે જોડાયેલા છીએ જીવથી જ, પણ ક્યારેક કોઈ એવી દુર્ઘટના થતી હોય છે કે સત્સંગમાં આપણું માન સન્માન જળવાતું ન હોય, ક્યારેક આપણને એવી દેશકાળ એવો આવે જ્યારે આપણું કાંઈક પણ આપણું જે સ્ટેટસ છે એનાથી થોડુંક આપણે ડાઉન થવું પડતું હોય, એવું થાય ત્યારે બહુ અઘરું થઈ જાય, હું નિર્ણય કરવો કે શું કરવું એમ. પણ એક વસ્તુ સત્ય છે કે આપણે આવા મહાપુરુષને એકવાર ઓળખી લીધા છે તો આપણે એમને જીવપૂર્વક જોડી જોડાઈને રહેશું એટલે સો ટકા ભગવાન એમાં રાજી છે અને ભગવાનની એમાં જ મરજી છે એમ. બીજું કે આપણે ભારત દેશના નાગરિક છીએ, જેવી રીતે આપણે ગુરુજીના શિષ્ય છીએ, તો ગુરુજીના શિષ્ય હોવાને નાતે આપણી ફરજો કાંઈક બને છે. એવી જ રીતે આપણો દેશ આ ભારત છે, આપણે આમાં રહીએ છીએ તો આપણી કાંઈક ફરજ હોય છે એમ દેશ માટેની, કે આપણા દેશને આપણે ચોખ્ખો રાખવો, સ્વચ્છ રાખવો, કે દેશ માટે આપણે પણ આપણા ગામ માટે, આપણા જિલ્લા માટે, તાલુકા માટે આપણું કંઈક યોગદાન હોવું જોઈએ એમ. ઘણા બહુ આમ રૂઢિચુસ્ત હોય એ લોકોને આવી વાત ન ગમે કે આવી વાત સત્સંગ સિવાયની બીજી શું કરવી જોઈએ એમ. પણ હકીકત એ છે કે જ્યારે આપણું રાજ્ય સલામત ના હોય, આપણો દેશ સલામત ના હોય, તો આપણે એવું વિચારીએ કે આપણો સત્સંગ, આપણું ઘર એ સલામત છે, પછી શું છે એમ. પણ આ દેશ ઉપર અનેક આક્રાંતાઓએ આવીને રાજ કર્યું છે, મુસ્લિમોએ રાજ કર્યું છે, અંગ્રેજોએ રાજ કર્યું છે. એવી જ રીતે અનેક એવી સરકારો આવી છે, એવા ભ્રષ્ટ નેતાઓ આવ્યા છે, એને દેશને ખોખલો પણ કર્યો છે, હિન્દુ ધર્મને, આપણા સનાતન સંપ્રદાયને ખૂબ નુકસાન હોતે પહોંચાડ્યું છે. એવી જ રીતે અત્યારે વર્તમાન કાળે જુઓ તો રામ જન્મભૂમિ ઉપર દિવ્ય મંદિરનું નિર્માણ થયું. એવી જ રીતે આપણે આમ નજરે જોઈ શકીએ છીએ કે કાશી વિશ્વનાથ ઉપર મહાદેવનું મંદિર નિર્માણ થશે જ. જે વિશ્વ કાશી વિશ્વનાથનું ઓરિજિનલ શિવલિંગ છે એની ઉપર જ્ઞાનવાપી મસ્જિદ છે. એવી જ રીતે જન્મભૂમિ કૃષ્ણ ભગવાનની, એની ઉપર પણ બહુ મોટી ઈદગાહ, ભગંબર જબ્બર મસ્જિદ છે. તો એ કાર્ય કોણ કરી શકે છે? જે ધર્મમાં ચુસ્ત માનતો હોય ને એ માણસ બીજું કાંઈ ના વિચારે કે મારા ભગવાન માટે, મારા સંપ્રદાય માટે કાર્ય થાય છે, તો બીજું કોઈ વસ્તુ વિચારવાની આવતી નથી એમ. એટલે ખાસ દેશમાં હમણાં ચૂંટણીનો પણ માહોલ આવશે, આપણા સંસ્થાની અંદર પણ રાજનેતાઓ આવતા હોય છે, બધાય પક્ષના આવતા હોય છે. પણ આપણે સ્વામી પણ ઘણી વખત આવી વાત કરે છે કે મોદી સરકાર છે એના માટે, કારણ કે એ જ આ સત્કાર્યો તમે આખા ભારતમાં જેટલા કાંઈ મહત્ત્વના તીર્થસ્થાનો છે એનું જબરજસ્ત કાર્ય થયું છે. તો ખાસ આપણે આપણી ફરજો આપણા સંપ્રદાય માટેની, આપણા ગુરુ માટેની અને આપણા દેશ માટેની જે છે એની અંદર ખાસ સક્રિય થઈને આપણે આપણી શું ફરજ છે, આપણું શું કર્તવ્ય છે એ આપણે વિચારી અને આપણે નિભાવવાનું હોય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.